એવું કયું જીવ છે જે કોઈપણ વસ્તુનો સ્વાદ પોતાની જીભથી નહીં પણ પોતાના પગથી લે છે? આનો જવાબ છે પતંગિયું. બારી દરવાજા ગાયબ તો પણ નામમાં આવે રૂમ, બતાવો જરા હું કોણ? આનો જવાબ છે મશરૂમ. એવું શું છે જેને આપણે પીવા માટે ખરીદીએ છીએ પણ પીતા નથી? આનો જવાબ છે ગ્લાસ. એક કિલ્લાના બે જ દ્વાર, તેમાં સૈનિક લકડીદાર, ટકરાય જ્યારે દિવાલોથી ખતમ થઈ જાય તેમનો સંસાર, બતાવો શું? આનો જવાબ છે માચીસ. એવું શું છે જે મહિનામાં એક વખત આવે છે પણ ચોવીસ કલાક પછી પાછી જતી રહે છે? આનો જવાબ છે તારીખ. કઠોર છે પણ પર્વત નથી, પાણી છે પણ સમુદ્ર નથી, જટા છે પણ યોગી નથી, બતાવો તે શું છે? આનો જવાબ છે નારિયેળ. કાન છે પણ બહેરી છું, મોઢું છે પણ મૌન છું, આંખો છે પણ આંધળી છું, બતાવો હું કોણ છું? આનો જવાબ છે ઢીંગલી. માથું છે, પૂંછડી છે પણ પગ નથી તેના, પેટ છે, આંખો છે પણ કાન નથી તેના, બતાવો તે શું છે?
આનો જવાબ છે સાપ. એવું શું છે જે માણસ ખાય છે તો લાલ થઈ જાય છે અને પીવે છે તો ઠંડો થઈ જાય છે? આનો જવાબ છે ગુસ્સો. એવું કોણ છે જેને લોકો બીમાર થવાથી ફાયદો થાય છે? આનો જવાબ છે ડૉક્ટર. એવું શું છે જે ઠંડીમાં ટૂંકા અને ગરમીમાં લાંબા થઈ જાય છે? આનો જવાબ છે દિવસ. એવું શું છે જે હંમેશા બીજાની સાક્ષી આપે છે? આનો જવાબ છે ઇતિહાસ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.